ગુજરાતની પેટાચૂંટણીમાં વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઐતિહાસિક જીત થઈ તે ખુશીમાં ભરૂચ જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી જીતની ખુશી વ્યક્ત કરી હતી ઇતિહાસમાં પ્રથમ વખત વિસાવદર વિધાનસભામાં એક બાજુ ભાજપનું પૂરેપૂરું મંત્રીમંડળ ધારાસભ્ય નેતાઓ પેટાચૂંટણીમાં લાગી પડ્યા હતા અને સાથે જ ભાજપના નેતાઓ રૂપિયા દારૂ અને લોભ લાલચ આપીને ભાજપ વિસાવદરની જનતાને ભ્રમિત કરી રહી હતી ત્યારે એક બાજુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા અને વિસાવદરના ખેડૂતો જંગ લડી રહ્યા હતા ત્યારે વિસાવદરના ખેડૂતો સાથે ન્યાય થયો હોય તેમ સત્તર હજાર પાંચસો ચોપન મતથી ગોપાલભાઈ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે તેની ખુશીમાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના તમામ સંગઠનના લોકોએ અલગ અલગ તાલુકા અને જિલ્લામાં મીઠાઈ વહેંચી ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી ત્યારે આજ રોજ ભરૂચમાં પણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલની આગેવાનીમાં પાંચબત્તી સર્કલ ખાતે કાર્યકર્તાઓ સાથે મળી ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી તાજેતરમાં જે રીતે વિધાનસભા વિશાવી ઇલેક્શન થયું ભવ્ય વિજય આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ગોપાલભાઈ ઇટાલિયાનો જે થયો છે ત્યારે અમે જે શહેર અને જે અલગ અલગ તાલુકાની જે ટીમ છે એમના દ્વારા અહીંયા પણ અમે વિજય ઉજવ્યો છે એમનો પરંતુ મારું અનુભવ જો કહેવા માંગુ તો પચીસ દિવસથી સતત અમે લોકો ત્યાં આગળ મહેનત કરી અને મહેનતના રૂપમાં આજે સત્તર હજાર પાંચસો કરતાં વધારે મતથી પણ લીડથી પણ આજે ગોપાલભાઈને ભવ્ય વિજય બનાવ્યા છે વિસાવદનની જનતાએ આ વિસાવદનનો વિજય નથી ગોપાલભાઈનો વિજય નથી પરંતુ આ સમગ્ર ગુજરાતના ખેડૂતો જે મજૂરો છે જે કલાકારો છે જે કંપનીઓમાં નોકરી કરતા કર્મચારીઓ આ તમામનો એક દુલંત અવાજ એટલે કે વિધાનસભાની અંદર ગુંજી ઉઠવાનો છે જે ગોપાલ ઇટાલિયાનો અવાજ અને આજે ચારસોથી વધારે મંત્રી ધારાસભ્ય અને અલગ અલગ જિલ્લાના પ્રમુખો ભાજપના લોકોએ જે ઉતાર્યા હતા ત્યારે આટલા લોકોની વચ્ચે એ લોકો પાસે દારૂ પૈસા એ લોકો પાસે પોલીસ ઈડી સીબીઆઈ તમામ હજારો લોકો પાસે છતાં પણ આજે ભવ્ય વિજય એક ખેડૂત અને એક સામાન્ય જનતાનો નો થયો છે એ બદલ અમે સૌ ખુશી વ્યક્ત કરીએ છીએ જય ગોપાલ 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 જય ગોપાલ